અસ્સલામુ અલૈકુમ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણી શાળાનું નામ છે જનાબ Babubhai Sopariwala girls primary school. Home learning online શિક્ષણમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ ત્રણ, વિષય ગુજરાતી, કલશોર. જુઓ બાળમિત્રો, દ્વિતીય સત્રમાં આપણે પાઠ છ, બતક અને અથવા પણ હંસ, આ પાઠમાં આવતા ગીતો તેમજ વાર્તા વિશે આપણે સમજૂતી મેળવી લીધી. તે ઉપરાંત પાઠ્યપુસ્તક આધારિત કેટલીક પ્રવૃત્તિઓનું પણ આપણે લેખન વાંચન કર્યું. હવે આજે આપણે નવો પાઠ જોઈએ. પાઠ સાત, એક છલાંગે દરિયો કૂદો. આ પાઠની શરૂઆતમાં જ એક ગીત આવે છે, જેના બોલ છે લંકા તારી સળગી. જુઓ બાળમિત્ર, ધ્યાનથી આ ચિત્રને જુઓ. તમને ખબર છે આ કોનું ચિત્ર છે? સરસ, આ હનુમાનનું ચિત્ર છે. એમના હાથમાં ગદા છે. જુઓ બાળકો, આજે આપણે ગીતની સમજૂતી મેળવવાના છીએ. તો આ ગીત હનુમાનના પરાક્રમ આધારિત છે. ચાલો ગાઈએ ગીતડું. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. બાળ દોસ્તો, તમે આ ગીત મારી સાથે સાથે વાંચન કરો. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તમને હનુમાનના આ પરાક્રમ વિશે ખબર છે? રાવણની સમગ્ર લંકાને સળગાવી દીધી હતી તેમણે. હનુમાને કયું પરાક્રમ કર્યું હતું? રાવણની સમગ્ર લંકાને સળગાવી દીધી હતી. તે આધારિત આ ગીત છે.
લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તેમની પૂંછડીમાં આગ સળગાવી અને પૂંછડીથી જ આખી લંકાને તેમણે સળગાવી દીધી હતી, તો પણ એમની પૂંછડી સાજી રહી. સાજી રહી એટલે સારી રહી. એમની પૂંછડીને કંઈ ન થયું. તો અહીં હનુમાન પોતે બોલી રહ્યા છે, લંકા તારી સળગી ગઈ. લંકા કોની હતી? રાવણની લંકા હતી. કોની લંકા હતી? રાવણની લંકા હતી. તો હનુમાન એને જવાબ આપે છે, તારી લંકા સળગી ગઈ પણ મારી પૂંછડી સાજી રહી, એટલે કે મારી પૂંછડીને કંઈ ન થયું. ચાલો હવે આપણે આગળ જોઈએ. તેલ પણ તારું, ગાભા તારા, દીવાસળી પણ તારી ગઈ, દીવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. અહીં હનુમાન બોલે છે, તેલ પણ તારું જ છે, ગાભા પણ તારા છે અને દીવાસળી પણ તારી જ છે. એ બધું ગયું પણ મારી પૂંછડી સાજી રહી, એટલે કે મારી પૂંછડીને કંઈ ના થયું. સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. અહીં હનુમાન બોલે છે, આખા આખા મકાનો સળગી ગયા, મોટા મોટા મહેલો સળગી ગયા, ઊભી બજાર પણ સળગી ગઈ, બધું જ સળગી ગયું, પણ મારી પૂંછડી સાજી રહી, એટલે કે મારી પૂંછડીને કંઈ ન થયું. બાળમિત્રો, તમને હનુમાનજીના આ પરાક્રમ વિશે ખબર પડી ગઈ ને? આખું ગીત સમજાઈ ગયું? ચાલો હવે આ ગીત પછી આપણે એક વાર્તા જોઈએ. આ વાર્તા દ્વારા આપણે હનુમાનના જીવન વિશે સરસ મજાની માહિતી મેળવીશું.
વાર્તા. એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. બાળમિત્રો, આ વાર્તા હનુમાનના જીવન વિશેની છે. એક સરસ મજાનું જંગલ હતું. જંગલ એટલે વન. એ જંગલમાં કોણ કોણ રહેતા હતા? સરસ, હનુમાનના માતા અને પિતા. બરાબર ને? એક સરસ મજાનું જંગલ હતું અને જંગલમાં હનુમાનના માતા અને પિતા રહેતા હતા અને સાથે હનુમાન પણ રહેતો હતો. હનુમાનની માતાનું નામ અંજની હતું. હનુમાનની માતાનું નામ શું હતું? અંજની. અને એમના પિતાનું નામ શું હતું? કેસરી. યાદ રાખજો, હનુમાનની માતાનું નામ અંજની હતું અને એમના પિતાનું નામ કેસરી હતું. અને સાથે કોણ રહેતો હતો? માતા પિતા સાથે પુત્ર હનુમાન રહેતો હતો. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. કોના પિતા? હનુમાનના પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે.
રોજ સવારે ઘરેથી જાય અને સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. નાનકડા હનુમાન એટલે કે હનુમાન જ્યારે નાના હતા તો એ એમની માતા સાથે ઘરમાં રહેતા હતા. ઘરમાં માતાની સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. પતાવી દેવું એટલે ઝડપથી પૂર્ણ કરી લેવું. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પૂર્ણ કરી લેતા હતા. બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. હનુમાન ઘરમાં માતાની સાથે શું શું કરતા હતા? તો હનુમાન ઘરમાં માતાની સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. ચાલો હવે આપણે આગળ જોઈએ. એક દિવસની વાત છે. અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, પણ હનુમાન તો માતા સાથે રમવા માંગતા હતા. જુઓ બાળકો, એક દિવસની વાત છે. હનુમાનની માતા, એમનું નામ શું છે? અંજની. અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, પણ હનુમાન તો માતા સાથે રમવા માંગતા હતા. એમને એમની માતા સાથે રમવું હતું. માતાએ વિચાર્યું, હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. હવે હનુમાનની માતાએ વિચાર્યું કે હનુમાનને હું કોઈ એવું કામ સોંપી દઉં કે જેથી હનુમાનને એ કામ પૂરું કરતા સમય લાગે અને એટલી વારમાં એમની માતા રસોઈ કરી લે. પછી હનુમાન આવશે ત્યારે એમના બાપુજી પણ આવશે. એટલે એટલી વારમાં જે જેટલી વારમાં હનુમાન આવશે એટલી વારમાં એમના બાપુજી પણ આવી જશે અને માતાની રસોઈ પણ બની જશે. માતાએ એવું વિચાર્યું કે હું હનુમાનને કોઈ એવું કામ સોંપી દઉં કે એટલી વારમાં મારી રસોઈ પણ બની જાય અને હનુમાન આવે ત્યારે એના બાપુજી પણ આવી જાય.
ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું. ત્રણેય જણ કોણ? હનુમાન, એમની માતા અને પિતા. ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે, નિરાંતે એટલે શાંતિથી વાતો કરીશું. આમ વિચારી તેમણે કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવો. જુઓ બાળકો, અહીં અંજની માતાએ હનુમાનને કયું કામ સોંપ્યું? જંગલમાંથી થોડા પાક્કા ફળ લઈ આવવાનું કામ સોંપ્યું, બરાબર ને? અંજની માતાએ હનુમાનને જંગલમાંથી થોડા પાક્કા ફળ લઈ આવવાનું કામ સોંપ્યું. જુઓ બાળકો, અહીં આપણી વાર્તા અધૂરી છે. હવે હવે જે વિડીયો બનશે તે વિડીયોમાં આપણે આ વાર્તા પૂર્ણ કરીશું, એટલે કે એની સમજૂતી મેળવી લઈશું. આજે આપણે આટલું જ કરીએ. તમને આટલામાં સમજ પડી ગઈ ને? સરસ, thank you.